નમસ્કાર બીએલઓ મિત્રો, આપણે નવું એક ફંક્શન આવ્યું છે, જે કામગીરી 2002ની આપણે જે ઓફલાઈન કરી એમાં હવે એ 2025ના જે મતદારો છે એને 2002ની મતદાર સાથે મેપિંગ કરવાનું છે. તો એ કઈ રીતે કરવું એના માટે એક શોર્ટ વીડિયો બનાવું છું. તો એપ્લિકેશનમાં તમે જોશો તો આ છેલ્લું મેપિંગ ઓફ ઇલેક્ટર્સ નામનું એક ઓપ્શન આવ્યું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ઇલેક્ટર્સના નામ દેખાશે. તો તમારે આમાં છે ને બે પ્રકારની યાદી છે. એક તો ઓટોમેટિક સિસ્ટમે મેપ કરેલા છે મતદારોને, અને એક છે તમારે સિસ્ટમે જે મેપ નથી કર્યા અને તમારે કરવાના છે, એ રીતનું છે. દાખલા તરીકે આ એક છે આ રીનાબેન. તો રીનાબેનની અંદર વેરીફાઈ અને અનમેપ ઇલેક્ટર્સ આવ્યું, બરાબર? અને એની ઉપર છે વાસુરભાઈ ભાદરકા, તો એમાં મેપ ઇલેક્ટર આવ્યું. એટલે એનો મતલબ એમ કે જે વેરીફાઈ અનમેપ ઇલેક્ટર લખ્યું છે ને એ સિસ્ટમે ઓટોમેટિક મેપ કરી દીધેલા છે. તો દાખલા તરીકે એ તમારે વેરીફાઈ કરવાના છે અને મેપ ઇલેક્ટર જે લખેલું છે એ તમારે ઇલેક્ટરને મેપ કરવાના છે. તો એ કઈ રીતે કરવા એ હું તમને સમજાવું. તો પહેલાં આપણે રાનીબેનની વાત કરીએ તો રાનીબેનમાં જે વેરીફાઈ અનમેપ ઇલેક્ટર છે એની ઉપર ક્લિક કરવાનું, એટલે ઉપરનો જે ડેટા છે એ પ્રીવિયસ એટલે કે 2002નો છે. એટલે જો આમાં નામ આવ્યું ભાદરકા રાણીબેન અમરાભાઈ, અને આ નીચેનો છે ને એ કરંટ એટલે કે હાલનો ડેટા છે. તો રાણીબેન ભાદરકા, અમરાભાઈ ભાદરકા, બરાબર છે. તો આ બે વ્યક્તિને મેચ કરવાના છે કે આ બે એ જ છે ને એમ. 2025ના ડેટા સાથે 2000 ડેટા મેચ થાય છે. જો સાચું હોય તો વેરીફાઈ આપી દેવાનું, એટલે કે આ રાણીબેન 2002ના છે એ તે રાણીબેન 2025માં પણ છે, એટલે કે બંને ઇલેક્ટર સેમ છે, તો વેરીફાઈ આપવાનું. અને જો એ બંને ઇલેક્ટર સેમ ન હોય તો અનમેપ આપી દેવાનું. હવે આ રાણીબેન ભાદરકાનું છું, બરાબર. એ જ રીતે આપણે વાત કરીએ તો દામજીભાઈ ચૌહાણ, તો દામજીભાઈ ચૌહાણમાં મેપ સિસ્ટમે નથી કર્યું એટલે આપણે કરવાનું છે. તો એમાં મેપ પર ઇલેક્ટર કરશો એટલે પહેલાં એનું ગુજરાત, પછી એની એસેમ્બલી. તો એસેમ્બલી એટલે કે ગુજરાતના કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ એનું નામ 2002માં ચડ્યું હોય તો અહીંથી મેપ કરવાનું છે. એટલે તમને જે મળ્યા છે એ મેપ કરવાના છે. એટલે અહીંયા આપણે પાલીતાણામાં જવાનું. પછી તમને જે ભાગ આપેલો છે, દાખલા તરીકે જાળિયા માનાજી છે, તો તે એ 2002માં એનો ભાગ નંબર કયો હતો? તો 172. તો જાળિયા માનાજી સિલેક્ટ કરવાનું. અને દામજીભાઈનો 2002ની મતદાર યાદીમાં ક્રમ નંબર કયો હતો? તમારી પાસે 2002ની પણ મતદાર યાદી છે અને 25ની પણ છે. તો એમાંથી જે 2002ની મતદાર યાદીનો જે ક્રમ નંબર હોય છે એ લખવાનો. સર્ચ ડિટેલ આપશો ને એટલે જો આ ઉપરનો ડેટા છે ને એ કરંટ છે, એટલે કે 2025નો ડેટા છે. નીચે છે ને એ 2000 2002નો ડેટા છે. એટલે કે દામજીભાઈ જીવરાજભાઈ ચૌહાણ એ 2025નો અંગ્રેજીમાં ડિટેલ આવે છે એ 2025ની છે અને ગુજરાતીમાં ડિટેલ આવે છે એ 2002ની છે. તો એ બે એક જ છે, તો તમે ખરાઈ કરી જ લીધેલી છે. તો આમાં દામજીભાઈ જીવરાજભાઈ બે એક જ વ્યક્તિ છે, તો યસ આપવાનું છે. યસ આપશો એટલે સક્સેસફુલ થઈ જશે, બરાબર? પછી આવી રીતે તમે બધાને મેપ કરવાના છે. પછી એડ પ્રોગેન્સી, પ્રોગેન્સીમાં એટલે કે એના જે છોકરાઓ હોય છે, એટલે કે એના જે 40 વર્ષથી નીચેના જે બાળકો છે એને આમાં એડ કરવાના છે. તો અહીંયા તમે ક્લિક કરશો, આપણે આ દામજીભાઈનું જે ફ્લેગ કર્યું, તો હવે એમાં એના છોકરાઓને એડ કરવાના છે. તો અહીંયા તમે આપશો એડ, તો એમાંથી એમના છોકરાનું ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાના છે, પણ કયા? જે 40 વર્ષથી નીચેના હશે એ, બરાબર? હું અહીંયા નાખું છું UM 2025377. તો અહીંયા આપણે જોયું તો સર્ચ કર્યું તો રિંકલબેન એ 2025માં એની છોકરી છે, બરાબર? રિંકલબેન. હવે આ કઈ રીતે મળશે એના માટે હું તમને કહું તો તમને જે 2025ની મતદાર યાદી આપી છે તો એમાં તમારે વેરીફાઈ કરવાનું છે. જો દામજીભાઈ અહીંયા છે, અહીંયા આ દામજીભાઈ છે, તો એના આ એને આ રિંકલબેન એની છોકરી, તો એને ફ્લેગ કરવાનું થશે. પછી અતુલભાઈ છે તો એનો છોકરો, તો એને ફ્લેગ કરવાનું થશે. રવીનાબેન એના છોકરી, તો એને ફ્લેગ કરવાનું થશે. અને આ નિલેશ એમનો છોકરો, એટલે એમને પણ ફ્લેગ કરવાનું થશે. તો આ ચાર જે ઇલેક્ટર છે એને તમારે આમાં ફ્લેગ કરવાના છે. પછી એ છોકરાની વહુ હોય તો એને આમાં ફ્લેગ કરવાની નથી, બરાબર છે? તો પાછા આપણે એપ્લિકેશનમાં આવી જાવી. તો અહીંયા મેં એમની છોકરીનું નામ સર્ચ કર્યું એટલે રિંકલબેન ચૌહાણ આવ્યું. તો એ અહીંયા સિલેક્ટ કરવાનું છે કે એના શું થાય. તો જો આટલા જ મેમ્બરને તમે ફ્લેગ કરી શકશો, ગ્રાન્ડ ડોટર, સન, ડોટર, પછી ટ્રાન્સજેન્ડર અને ગ્રાન્ડસન, બરાબર? તો આ એના છોકરી છે, તો છોકરી એટલે ડોટર. તો એડ ઉપર આપશો એટલે એ એડ થઈ જશે. આ ઓલરેડી એડ છે એટલે પછી બીજું લેવાનું, પછી બીજું એ એડ થઈ જાય એટલે એમના બીજા છોકરાનું લેવાનું. એ રીતે તમારે જેટલા પણ તમને મળે એને તમારે આવી રીતે ફ્લેગ કરવાના છે. સર્ચ કર્યું, આ નિલેશ દામજીભાઈ ચૌહાણ, એના શું થાય? તો એનો છોકરો છે, એડ આપવાનું, બરાબર છે? એવી જ રીતે જેટલા પણ એ રીતે છોકરા હોય તો આવી રીતે તમારે એડ આપી દેવાનું છે. અને એ રીતે આખું એક કુટુંબ પૂરું થઈ જાય છે એ રીતે તમારે આ બધા ને છે ને મેપ કરવાના છે. જે આવી રીતે વેરીફાઈ અને અનમેપ ઇલેક્ટર આપ્યું એ ઓલરેડી મેપ થઈ ચૂક્યા છે, એટલે તમારે એમાં વેરીફાઈ કરવાનું છે કે જયાબેન ધનજીભાઈ ચાવડા છે એ આ જયાબેન ધનજીભાઈ ચાવડા એક જ છે, તો વેરીફાઈ આપવાનું છે. એ વેરીફાઈ થઈ ગયા પછી તમારે અહીંયા એના છોકરાને એડ કરવાના છે. તો આ કામગીરી આવી છે, તો આપને પણ જ્યારે પણ ટાઈમ મળે તો વેકેશન દરમિયાન કે ગમે ત્યારે તો તમે આ કામગીરી શરૂ કરી દેજો. આમનો રિવ્યૂ આગામી સમયમાં થવાનો છે. ધન્યવાદ.